ઝઘડિયા તાલુકામાં ભૂમાફિયા બેફામ. ઝઘડિયા મામલતદાર કચેરી નજીક ખનીજ ચેકિંગ જોઈ ટ્રક ડ્રાઈવર ચાલુ ટ્રકમાંથી કૂદી જતા ટ્રક ખાડીમાં ખાબકી. ઝઘડિયા તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. સ્થાનિક લેવલે ખનીજ ચોરી અટકાવવા માટે કોઈ પગલાં ભરવામાં નહીં આવતા ભૂમાફિયાઓને છૂટો દોર મળી રહ્યો છે. ઝઘડિયા પંથકમાંથી આટલા મોટા પાયે રેતી, પથ્થર, સિલિકા અને લીજો આવેલી હોય ઉપરાંત રોજિંદી હજારો ટન ખનીજની ચોરી થઈ રહી છે. આજરોજ સવારે ઝઘડિયા ચાર રસ્તા અને સેવાસદન વચ્ચે ખનીજનું ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ઝઘડિયા સેવાસદન તરફથી એક ટ્રક રેતી ભરીને આવતી હતી. ટ્રકના ચાલકે ખનીજ ચેકિંગ જોતા તેનાથી બચવા માટે આગળ પાછળ આવતા વાહનોની ચિંતા કર્યા વગર ચાલુ ટ્રકે ટ્રકમાંથી કૂદી પડ્યો હતો, જેના કારણે ટ્રક રિવર્સ થઈ જતા નજીકની ખાડીમાં ખાબકી હતી. સદનસીબે બંને ટ્રેક પર આગળ પાછળ કોઈ વાહન ન હોય, કોઈને ઈજા પહોંચી નથી, પરંતુ ટ્રક ઊંડા ખાડામાં ખાડી પાસે ખાબકી જતા ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું છે. Reporter Nimesh Goswami, news 14, Jhagadia.